અમેરિકામાં રહેતા વૃદ્ધની કરોડોની જમીન પર કબજો કરવાનો પ્રયાસ. બોગસ રસીદો અને પાવર ઓફ એટર્નીનો ઉપયોગ કરી ખોટા દસ્તાવેજો બનાવી જમીન પડાવનાર ત્રણ આરોપીઓને ઇકોસેલ પોલીસે ઝડપી પાડ્યા છે. સુરતમાં એનઆરઆઈ વૃદ્ધના વિશ્વાસ સાથે ખિલવાડ કરી અને Surat શહેરની હદમાં આવેલ જમીન હડપવાના ગુનાની ગંભીર ઘટના બહાર આવી છે. આ કેસમાં આરોપીઓએ ખોટા દસ્તાવેજો તૈયાર કરી બોગસ પાવર ઓફ એટર્ની દ્વારા કરોડો રૂપિયાનો વ્યવહાર કર્યો હતો. આ ઘટનાની ગંભીરતા જોતા ક્રાઇમ બ્રાન્ચ ઇકોસેલે તરત જ કાર્યવાહી હાથ ધરી છે અને ત્રણ આરોપીઓની અટકાયત કરી છે. ફરિયાદી 82 વર્ષીય ઈશ્વરભાઈ ભીખાભાઈ પટેલ, જે આ વખતે અમેરિકાના નિવાસી છે, તેમણે જણાવ્યું હતું કે તેમની મગોબ ખાતે બ્લોક નંબર 4 પૈકીના બે પ્લોટની જમીન સાથે ખોટા દસ્તાવેજો બનાવી બોગસ રસીદો અને પાવર ઓફ એટર્નીનો ઉપયોગ કરી વ્યવહારો કરવામાં આવ્યા છે. આ આરોપીએ ફરિયાદીને આ જમીનનું વેચાણ દસ્તાવેજો રજીસ્ટર કરાવ્યા અને ખોટી રીતે તેમની જમીન પર કબજો મેળવવાનો પ્રયાસ કર્યો છે. આરોપીઓએ ફરિયાદીની જાણ બહાર દસ્તાવેજો પર ખોટી રીતે સહીઓ કરાવી અને ખોટા કાગળો રજીસ્ટર કરાવ્યા હતા. આરોપીઓ વિરુદ્ધ એફઆઈઆર દાખલમાં Surat ડીસીબી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ નંબર 406, 465, 467, 468 અને 471 અને 1202 અને 34નો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પકડાયેલા આરોપીઓ ભરતભાઈ મનુભાઈ કોલડિયા, પુલભાઈ મોહનભાઈ કાકડિયા, સંજયભાઈ વલ્લભભાઈ માંગુકિયા. આ પ્રકરણમાં નાનજીભાઈ સતાણીની પણ સંડોવણી હોવાનું જણાવે છે, પરંતુ તેની તબિયત બગડવાથી તેને સારવાર માટે Surat નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જો કે ઇકોસેલ પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક હજુ તપાસ ચલાવી રહી છે અને હજુ કેટલાક લોકોના નામ બહાર આવી શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
ફરિયાદી શ્રી ઈશ્વરભાઈ ભીખાભાઈ પટેલ, કે તેઓ હાલ અમેરિકાના સિટીઝન છે અને સુરતમાં પુણા મુકામે રહે છે. ત્યાં તેઓની પોતાની અલગ અલગ જગ્યાએ જમીનો આવેલી હતી. એ જમીનોમાં ફરિયાદીના નજીકના ભરત ભાલોડિયાએ પોતે સંપર્ક કેળવી, વિશ્વાસમાં લઈ અને વિપુલ કાકડિયા સાથે મળી ખોટા દસ્તાવેજો ઊભા કરી અને આ જમીનો જયસુખ સતાણી અને સંજય માંગુકિયા સાથે સોદો કરી અને બોગસ દસ્તાવેજો બનાવેલા હતા. જે અનુસંધાને ફરિયાદીની ફરિયાદ લઈ આઈપીસી કલમ 465, 467, 468, 471 વગેરે મુજબ ગુનો દાખલ કરી આરોપીની અટકાયત કરેલ અને આરોપીઓના મેડિકલ દરમિયાન જયસુખ સતાણીની તબિયત થોડી નાદુરસ્ત થતાં તેને દાખલ કરવામાં આવેલ છે અને અન્ય ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. તપાસ ચાલુ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.